અમુક મારા ભાઈની કવી કમેન્ટ હતી કે તમે કેટલું વાયુ છે એ બતાવો, તો આજે ચલો એ પણ બતાવી દઈએ. તો ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો હાલના વાગ્યા છે એક અને એક વાગે વિડીયો ફરીથી હું સ્ટાર્ટ કરું છું, કેમ કે આજે કામ હતું એટલા માટે વિડીયો મોડો સ્ટાર્ટ કરું છું. કામ એ જ હતું કે તાર બધાનું ચાલુ હતું, એ તાર ઓલરેડી આપણે બાંધી દીધો છે. અને આજે ભૂંડરા રાતે આવ્યા હતા, જે બટાકા થોડાક બગાડી છે એટલા માટે તાર બધો બધો નહોતો, ચાલ બધો બાંધી દીધો છે. અને હવે આપણે જોઈએ કે બટાકા કેટલો બગાડે છે, ભૂંડરા આવ્યા હતા. તો ચાલો. અને હા મિત્રો, બીજું કે અમે જે લાસ્ટ બ્લોગમાં કહ્યું હતું કે અમારે જેમ જેમ સબસ્ક્રાઈબર વધશે એમ એમ અમે સેવા કરીશું ને જેમ કે કૂતરાને બિસ્કિટ ખવડાવીશું એવું બધું. તો એ કામ અમારું ચાલુ જ છે. અને તમે ફટોફટ જો તમે તમારે એવી ઈચ્છા હોય કે અમે કૂતરાને બિસ્કિટ ખવડાવી તો તમને સારું લાગતું હોય જો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો અમે બિસ્કિટ ખવડાવીશું. જેમ જેમ અમારા સબસ્ક્રાઈબર વધશે એમ અમે સેવા કરતા જઈશું. અને જોઈ લો, આ છે બટાકા આ બાજુ અને આ બાજુ. આ બાજુ તો ત્રણ ચાર વાળા જ બગીચા જેવા લાગે છે, પણ આ બાજુ તો આખું ખેતર બગીચા જેવું લાગે છે, કેમ કે ફૂલોથી એમ કે તમને ફૂલો આવ્યા ને એવું લાગે છે, જે બટાકામાં ફૂલ આવ્યા છે એટલા માટે. આ મિત્રો બીજું કે આ બાજુ બટાકા થોડુંક ગુંટરોને બગાડ્યા હતા, પણ યાર તો ખાલી ઝાડ બાજેલો દેખાય છે, બટાકા ખોજેલો તો દેખાતા નહીં, કેમ કે ફુવારા ચાલુ હવારમાં કર્યા હતા એટલા માટે, કે જે ફુવારા ચાલુ હતા એટલા માટે જે ખોદેલો તો બધું બુરાઈ ગયું, જે માટી નોશીને પછી ફુવારા ચાલુ કર્યા હતા એટલે માટી પાસે ચોંટી જઈએ. પણ જે બોણ ભાજેલું હતું એ તમે જોયું છે કે થોડુંક જ બગાડ્યું છે ને તો વધુ નહીં, હવે નહીં આવી. ચાર ચાર બોધ્યો છે એટલે હવે નહીં આવી. ને હા મિત્રો, બીજું કે અમારી ચેનલમાં બે હજાર સબસ્ક્રાઈબર થવા પૂરા થવા આવ્યા છે, તો બે હજાર સબસ્ક્રાઈબર તમે પૂરા કરાવી દો, એના પછી અમે અમારા ઘરનો પૂરો ફેમિલી વ્લોગ બનાવીશું. અમારા ફેમિલીમાં કેટલા માણસો છે, કયા કયા છે, બરાબર, અમે કેટલા ભાઈ છીએ, બધું તમને વિડીયોમાં હું કહીશ. તો બે હજાર સબસ્ક્રાઈબર અમારા પૂરા કરાવી દો, એના પછી અમે ફેમિલી ટૂર તમને આપીએ. તમારે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થવામાં ખાલી નેવું સબસ્ક્રાઈબર ખૂટે છે, તો એ નેવું સબસ્ક્રાઈબર તમે જલ્દી જલ્દી પૂરા કરાવી દો, એના પછી આપણે ફેમિલી ટૂર આપીએ. એના પછી મને એવું લાગે છે કે આપણે ઘરેથી વિડીયો સ્ટાર્ટ કરવાનું ચાલુ કરી દઈએ, કેમ કે યાર હાલ ઘરેથી વિડીયો બનાવવામાં થોડી શરમ જેવું લાગે છે એટલા માટે. તો બધા ઘરના બેઠા હોય આપણે યાર કેમેરો ઉપાડીને ફોન ઉપાડીને ચાલ કે ફોન પકડીને વિડીયો શો કરતા હોય એટલે આપણે બોલવામાં થોડીક શરમ જેવું લાગે. અને હા બીજું કે મેં તમને જે પહેલો વિડીયો બનાવ્યો હતો મેં, એમાં મેં તમને બટાકા બતાવ્યા હતા બતાવ્યા હતા, થોડું બોલવામાં પ્રોબ્લેમ થઈ જાય છે, કેમ કે યાર નવા નવા વિડીયો શૂટ કરો તો આપણે થોડું તો રહેવાનું એવું તો. પણ તમને જે પહેલો વિડીયો બનાવ્યો હતો બટાકાનો, કે જે બટાકામાં બોણ બળતું હતું એ તમને બતાવું કાલ એ બટાકાની યલ બટાકા કેવા છે. જે આ બાજુ બટાકા છે એ તો એકદમ લીલા છે, પણ જે બાજુમાં છે એનું બોણ એના ઝાડ બળી ગયા છે. કે એ તમને હું બતાવું કે કેટલા ઝાડ બળે છે અને કેમ બળે કેમ બળી ગયા છે તમે કોમેન્ટ કરજો કે એ ઝાડ બટાકામાં શું રોગ આવ્યો છે. હું તમને બતાવું કે તમે જોઈ શકો છો કે આ બોણ બળી ગયા છે. કેમ કે યાર શિયાળાનો જે ઠાર પડે એ રીતે બોણના પંતા ઉપર લાગે અને એના કારણે ચરમી ને એ બધા રોગ આવી જાય, એટલા માટે જે ઝાડ બળી જાય છે. દવા નોખી હતી બે બે ત્રણ વખત, પણ તોય સક્સેસ ના થયું. ને આ બાજુ જે બીજા બટાકા છે એ તો એકદમ લીલા છે, કેમ કે એમાં દવા નોખી હતી પણ એમાં દવા અસર કરી દે છે એટલા માટે. અને તમે કેટલા વીઘા બટાકા વાયા છે એ મને કોમેન્ટ કરજો. અને આ બીજું કે અમુક મારા ભાઈની કવી કમેન્ટ હતી કે તમે કેટલું વાયુ છે એ બતાવો, તો આજે ચલો એ પણ બતાવી દઈએ કે અમે કેટલું વાયુ છે અને શું શું વાયુ છે એ પણ બતાવી દઈએ. તો આ છે પહેલાં બટાકા, કે જે આ જે ફૂલોનો બગીચો છે, એટલે કે બટાકા અમે વાયેલા છીએ. તો એ અને બે ખેતરના બટાકા વાયેલા છે. આ બાજુ રાયડો વાયેલો છે અને બીજા બીજું પણ છે કે જે ઘઉં છે, રાજગરો છે. રાજગરો તો શેડવાનો છે એટલા માટે, પણ તોય આપણે તમને બતાવી દઉં કે રાજગરો પણ વાવ્યો છે અમે. અને બે ખેતરોમાં ઘઉં વાયા છે અને ઘઉં પણ તમને બતાવી દઉં કે થોડા દૂર છે, કે જવામાં થોડો પાંચ પાંચ દસ મિનિટનો ટાઈમ લાગશે, પણ તોય હું તમને બતાવી દઉં કે આ છે રાયડો, એ પણ અમારો જ છે, અમે જ વાવ્યો છે, બરોબર. ને આ છે બટાકા, કે આ અને આ બે બટાકા ખેતર વાયેલા છે, બે બટાકાના ખેતર વાયેલા છે. અને થોડાક દૂર ઘઉં અને રાજગરો વાયેલો છે, કે એ તમને હું બતાવી દઉં. બસ આપણે ઘઉંવાળા ખેતરમાં આવી ગયા છે અને તને બતાવું કે મેં આમાં શું શું વાવ્યું છે. એ જોઈ શકો છો, આ બાજુ ઘઉં વાયેલા છે, આ બાજુ રાજગરો વાયા છે, પણ રાજગરો તો શેડવાનો છે એટલા માટે. તો આ બાજુ ઘઉં સારા છે એટલા માટે ઘઉં રાખવાના છે અને રાજગરો શેડી રાખવાનો છે, કેમ કે રાજગરામાં બહુ નેદમણ આવી ગયું છે એટલા માટે. અને આ બાજુ ઢોરોનું ઘાસ તો આવેલું છે. તો હવે બીજા ઘઉં તમને બતાવું. અને હા મિત્રો, બીજું કે અમારા બટાકા બીજા વાયેલા છે એ પણ તમને હું બતાવું. તો આપણે બીજા અમારા ઘઉં વાયેલા છે એ ખેતરમાં પણ આપણે આવી ગયા છે. તમે તમને બતાવું કે અમારા ઘઉં અમારે કેવડા કેવડા થયા છે. અમે તો ઓલમોસ્ટ ઊંબીયું ગાડીનો સીધી અને બતાવું હું મિત્રો, તમે જોઈ શકો છો આજે અમારા ઘઉં એ ઓલમોસ્ટ ઊંબીઓ કાઢી કાઢી નાખી છે હવે. અને પેલી બાજુ અમારા ભાઈઓ ફરેલા છે, મારા મામુના છોકરા. આપણે હવે અમારા જે બીજો બટાકા છે એ તમને બતાવી દઉં. લાસ્ટ ખેતર વાયેલું છે એ તમને બતાવી દઉં કે આ બટાકા કેવા છે અને કેવડા કેવડા છે. તો આ લાસ્ટ ખેતર કે જેમાં બટાકા વાયેલા છે, બસ આટલું વાયેલું છે મારે, કે મતલબ કે આ શિયાળાની સિઝનનું. અને તમે કેટલું વાવ્યું છે એ તમે કોમેન્ટ કરજો કે જેથી કરીને મને પણ ખબર પડે કે તમે આટલું વાયેલું છે. તમે તો બે ત્રણ ખેતરમાં બટાકા, બેમાં ઘઉં અને એકમાં રાજગરો વાયેલો છે. પછી આટલું વાયેલું છે અમારે. તમે કેટલું વાવ્યું છે કોમેન્ટ કરજો અને મને સપોર્ટ કર્યો એનો સપોર્ટ કરતા રહેજો. અને આપણે જેટલા સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર વધશે એમ આપણે સેવા કરવાનું ચાલુ રાખીશું. અને આ બસ આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ કે બસ ખેતરનો ટૂર આપવાનું હતું કે ભાઈની કોમેન્ટ આવી હતી એટલે આપણે કોમેન્ટ આપણે પૂરી કરી. અને તમે દરેક કામ કહેશો તે કામ હું કરવા તૈયાર છું, બરોબર? તો બસ આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર જો નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.
On top of me, you're the only lover that.